સરકારશ્રીના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 મુજબ રેશનકાર્ડ NON NFSA માં તબદીલ કરવા બાબતે જમીન ધારક લાભાર્થીઓને આપેલ નોટિસ બાબતે નવસારી તાલુકાના ખેરગામના ગ્રામવાસીઓ દ્વારા મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 અન્વયે ધરાવતા કુટુંબોની ઓળખ કરવા માટેના ધોરણો નક્કી કરવા સમગ્ર ગુજરાતમાં પુરવઠા વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જે બાબતે નવસારી તાલુકાના ખેરગામ ગામે સસ્તા અનાજના લાભાર્થીઓને 70 જેટલા કુટુંબોને મામલતદાર સાહેબ દ્વારા નોટિસ આપવામાં આવી હોય, જે બાબતે ખેરગામના સરપંચ શ્રીના બહેન હળપતિ અને ડેપ્યુટી સરપંચ મોહમ્મદભાઈ મંગેરા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો મળી મામલતદાર સાહેબને લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી હતી. જેમાં મોહમ્મદભાઈ મંગેરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નોટિસ આપેલ મોટે ભાગના લોકોની સહિયારી મિલકતો છે અને બાપ દાદાના સમયથી નકલમાં નામો ચાલી આવતા હોય છે, જેથી યોગ્ય તપાસ કરી ગરીબ લોકોનું અનાજ બંધ નહીં કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે મામલતદાર સાહેબ દ્વારા આશ્વાસન આપી જણાવવામાં આવ્યું હતું કે સહિયારી મિલકત હોય અને જેને અલગ અલગ કુટુંબોમાં વિભાજિત કરી ગણતરી કરવામાં આવશે અને નાના ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે કુટુંબ 7.5 એકર કે તેથી વધુ જમીન સાથે પિયત માટેનું સાધન ધારણ કરતા હોય, જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં અગ્રતા ધરાવતા કુટુંબોની ઓળખ કરવામાં આવશે જેવું જણાવવામાં આવ્યું હતું. Reporter Mohammad Navsarka, Publicdarpan news, Navsari, Gujarat.
અમારા ગામના સરપંચ શ્રી દીનાબેન મુકેશભાઈ હળપતિ સાથે મેં મોહમ્મદ ફકીર મંગલ, ડેપ્યુટી સરપંચ ખેરગામ, અને અમારા ગામ લોકો સાથે આજરોજ અમે જે મામલતદાર સાહેબને મળવા આવ્યા છે તેનું મુખ્ય કારણ એ છે કે લગભગ 2 દિવસ અગાઉ અમારા ગામના 70 કુટુંબોને મામલતદાર શ્રી તરફથી એક નોટિસ આપવામાં આવી હતી અને એ નોટિસમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જે ભાઈ લોકોના NFSA card છે, એટલે કે જેને અનાજ મળતું છે, તેને NFSAમાંથી કાઢી નોન NFSA કરી દેવામાં આવશે.
સરકારશ્રીના રાષ્ટ્રીય
એમ મામલતદાર સાહેબે 3 દિવસનો ટાઈમ આપ્યો હતો. આજે અમે મામલતદાર સાહેબને મળ્યા છે. મામલતદાર સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે આ જે કુટુંબોને જે નોટિસ આપવામાં આવી છે તે કુટુંબોની વારસાગત બાપ દાદાની જમીનો આવે છે. તો અમે સાહેબ શું એવી રજૂઆત કરવામાં આવી છે કે આપ સાહેબ અમારા ગામમાં યોગ્ય સર્વે કરાવી, જેથી કરીને એક પણ નિર્દોષ કુટુંબનો કાર્ડ બંધ નહીં થાય. અગર આ કાર્ડ બંધ કરવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.